નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ચાર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદ શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો આજે એક નવેમ્બર બપોરના બાર વાગ્યા સુધીમાં છ્યાસી તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે. ત્યારે અમદાવાદ શહેરના હાટકેશ્વર, ભાઈપુર, દુધેશ્વર રોડ, દિલ્હી દરવાજા સહિતના વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી ગયો. ત્યારે બે કલાક ધૂમધાક દોઢ ઇંચ વધુ વરસાદ નોંધાયો. મોડી રાત્રે રાજકોટ, ભાવનગર, અમરેલી સહિત જિલ્લાઓમાં ખાબકેલા વરસાદી ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે એટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.